નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો તમે 2025માં વારસાઈ કરવા માંગતા હોય તો વારસાઈ કરાવવા માટેના 2025માં ગવર્મેન્ટે જે 5 નિયમો જે છે એ ડિક્લેર કર્યા છે, તો એ તમારે જાણી લેવા ખૂબ જ જરૂરી છે. તે પછી તમારી ખેતીની જમીન હોય, પ્લોટ હોય કે મકાન હોય, પરંતુ નિયમ બધામાં લાગુ પડે છે, એટલા માટે નિયમો જે છે તમારે જાણી લેવા જરૂરી છે. તો કયા કયા એ 5 નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ મિત્રો નિયમ નંબર 1 થી. તો સૌપ્રથમ આપણે પહેલો નિયમ આવે છે કે ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થયું હોય તો તેના સીધી લીટીના વારસદારના તમામ નામ ચડાવવા જરૂરી છે કે પછી અમુકના ના ચડાવીએ તો ચાલે? તો તેનો જવાબ છે મિત્રો, તમામના નામ તમારે ઉમેરવા પડે. તે પછી તમારે 1 વર્ષનું કે 2 વર્ષના બાળક હોય અથવા તો કોઈ મોટા ઉંમરના કોઈ બેન દીકરી હોય, પરંતુ જમીનમાં એક વખત સીધી લીટીના વારસદારો જેટલા પણ હોય એ જમીનમાં તમારે નામ કમ્પલસરી ચડાવવા જરૂરી છે. હા, પછી તમારે બેન દીકરીના કોઈના લગ્ન થઈ ગયા હોય તો એના તમે પાછળથી તમે કમી કરાવી શકો છો. મતલબ કે એક વખત ચડાવી અને એની સાથે સાથે તમે કમી કરાવવાની પણ અરજી આપી દેશો તો એક સાથે જ તમારે નામ ચડી પણ જશે અને કમી પણ થઈ જશે, બરાબર? આ સુવિધા ગવર્મેન્ટે આપી છે, પરંતુ એક વખત તમારે નામ ચડાવવું તમામના જેટલા પણ સીધી લીટીના વારસદાર હોય એ નામ ચડાવવા બધાના જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો નિયમ નંબર 2 ની, તો તમારી જમીન જે છે ખેતીની જમીન છે એમાં અમુક ટકા ક્યાંય રોડ ઉપર હોય, જે પ્લોટ પડે એવી જમીન હોય, જેના ભાવ વધારે આવે એવી જમીન હોય, તો માની લો કે એ જમીન જે છે તમે 2 નંબર કરાવી દીધી, મતલબ કે કોમર્શિયલ કરાવી દીધી, ખેતીની જમીનમાંથી તમે કોમર્શિયલ કરાવી દીધી. તો હવે અત્યાર સુધી કેવી રીતે હતું કે એ જે જમીન છે અને આ ખેતીની જમીન છે એ બધો 7/12/8માં બોલતું હતું, મતલબ કે એકમાં એ બધી વસ્તુ રહેતી હતી. પરંતુ હવે નવા નિયમ મુજબ તમારે એ જમીન જે છે કે જે પણ તમારે 2 નંબર કરાવી છે, જે જમીનમાં પ્લોટ પાડેલા છે એ જે પણ સર્વે નંબર છે તો એ 7/12/8ની જે નકલમાં છે તો એમાંથી તમારે અલગ કરવો પડશે, એની સાથે નહીં તમે રાખી શકો, અલગ જ કરવો પડશે તમારે. તો આ બીજો નિયમ છે તમારે, આ પહેલા નિયમ ન હતો પરંતુ 2025માં આ નિયમ લાગ્યો છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો પાક ધિરાણની, કે તમે બાપ દાદાએ કોઈ પણ જમીનમાં લોન લીધી હોય અથવા તો મંડળી લીધી હોય અથવા તો કોઈ પણ પાક ઉપર કોઈ ધિરાણ લીધું હોય અને અચાનક એનું મૃત્યુ થઈ જાય તો વારસાઈ થઈ જાય કે ન થઈ જાય એમ, વારસાઈ બોજો ભર્યા વગર થાય કે ન થાય એમ? તો એનો જવાબ છે મિત્રો, બોજો ભર્યા વગર વારસાઈ થઈ શકે છે, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? તમે વારસાઈ સિમ્પલ રીતે તમે કરી શકો છો, એમાં તમને બોજો ક્યાંય પણ નહીં નડે. પરંતુ માની લો કે તમારે 2-3 વર્ષ કે 4 વર્ષની અંદર તમારે જમીનની વહેંચણી કરવાની છે, તમારે ખાતા અલગ કરવાના છે અથવા તો તમારે જમીન વેચવાની છે, તો એવા સંજોગોની અંદર સૌપ્રથમ તમારે તમારી જમીન ઉપર જેટલો પણ બોજો છે બેંકનો અથવા તો મંડળીનો, એ તમામ બોજો તમારે ભરવો પડશે. બોજો ભર્યા પછી તમારે એ બેંકની અંદરથી તમે લોન લીધી હોય મતલબ કે, તો એ નોડિયો તમને બેંકની અંદરથી તમને નોડિયો મળશે અને એ નોડિયો તમારે મામલતદાર કચેરીએ જમા કરવાનો રહેશે. ત્યાર પછી થોડાક સમયની અંદર બેંકના તારણમાંથી અથવા તો મંડળીના તારણમાંથી તમારે બોજા મુક્તિ થઈ જશે, બરાબર? એ 7/12/8ની નકલ તમારે કઢાવી લેવાની અને એમાં તમારે જ્યાં સુધી બોજા મુક્તિ ન થઈ જાય તે ત્યાં સુધી તમારે વેઇટ કરવાની છે. બોજા મુક્તિ થઈ જાય ત્યાર પછી તમે જમીનની વેચણી કરી શકો છો અને જમીન વેચવી હોય તો વેચી પણ શકો છો. તો આ નિયમ છે, પરંતુ વારસાઈ કરવામાં તમારે ક્યાંય પણ બોજો નહીં નડે. વારસાઈ તમે સિમ્પલ રીતે કરી શકો છો. નિયમ નંબર 4ની વાત કરીએ મિત્રો, માની લો કે પિતા અથવા તો દાદા ગુજરી ગયા હોય તો આપણે સ્વાભાવિક છે કે ભાઈ સીધી લીટીના જેટલા પણ વારસદારો હોય તો એ બધાની વારસાઈ કરવી કમ્પલસરી છે, પરંતુ આપણા કોઈ ના કોઈ આળસને લીધે આપણે વારસાઈ નથી કરતા. તો અત્યાર સુધી વારસાઈ જે છે ગમે ત્યારે પણ થઈ જતી હતી, પરંતુ હવે હજી પણ વારસાઈ તમારી થઈ જશે, પરંતુ તમારે વારસાઈ કરવા માટે જો લેટ થશે તો તમારે 1000 રૂપિયા તમારે દંડ ભરવાનો રહેશે. 1000 રૂપિયા તમારે દંડ ભરી અને ત્યાર પછી તમે વારસાઈની પ્રોસેસ કરી શકો છો. હવે કેટલા વર્ષ સુધી તમે વારસાઈ ન કરાવો તો તમારે 1000 રૂપિયાનો દંડ ભરવો પડે, એ પણ આપણે જાણી લેવું જરૂરી છે. તો ગવર્મેન્ટે તમને 5 વર્ષની છૂટ આપી છે કે ભાઈ 5 વર્ષમાં તમારે ગમે ત્યારે પણ તમારે વારસાઈ કરી લેવાની છે. જોકે વારસાઈ વહેલા જ કરી લેવી જોઈએ, વહેલાસર જ કરી લેવી જોઈએ. અત્યારે તો હયાતીમાં હક દાખલ થઈ જાય, મતલબ કે પિતા જીવતા હોય તો એના જે સીધી લીટીના વારસદારો હોય, દીકરી હોય કે દીકરાઓ હોય, તો એના હયાતીમાં બધા અત્યારે હક દાખલ કરી દે છે, મતલબ કે નામ નાખી દે છે, અને એ સૌથી બેસ્ટ વસ્તુ છે. પરંતુ કોઈના કોઈ કારણોસર આપણે ન કર્યા હોય તો તમારે પિતા ગુજરી ગયા પછી તમારે 5 વર્ષની અંદર વારસાઈ કરાવવાની રહેશે. જો 5 વર્ષની અંદર પણ વારસાઈ ન કરાવી હોય તો 5 વર્ષ પછી તમારે 1000 રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. દંડ ક્યાં ભરવો પડશે? તો તમારા ગામના જે તલાટી મંત્રી હોય તો એને તમારે 1000 રૂપિયા આપવાના રહેશે. એ તમને 1000 રૂપિયાની પાવતી આપશે અને એ પાવતી તમારે તાલુકા પંચાયત મામલતદાર કચેરીએ તમારે જમા કરાવવાની રહેશે. જમા કરાવશો ત્યાર પછી જ તમારે જે વારસાઈની જે પ્રોસેસ છે તે તમારે શરૂ થશે, બરાબર? તો આ ચોથો નિયમ છે. ત્યાર પછી સૌથી મહત્વનો અને સૌથી લાસ્ટ નિયમ જે છે તો એ પાંચમો છે, જે વારસાઈમાં સૌથી મહત્વનો નિર્ણય છે. ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થયું હોય, બરાબર, અને એના જે પુત્ર હોય, બાળકો હોય તો એ 17 વર્ષથી ઓછી ઉંમરના હોય, મતલબ કે 2-5 વર્ષના હોય અને પિતા ગુજરી જાય, એવું ઘણી વખત અત્યારે બને છે. તો એવા સંજોગોની અંદર તેની વારસાઈ થઈ શકે કે ન થઈ શકે? વારસાઈમાં એના નામ થઈ શકે કે ન થઈ શકે? જી હા મિત્રો, વારસાઈમાં તો નામ ચડી જાય છે બધાના, તમામના વારસાઈમાં નામ ચડી જાય છે, એમાં કોઈ પણ ઓબ્જેક્શન નથી હોતું. તે પછી નાનામાં નાના બાળકો હોય અથવા તો મોટા મોટા બાળકો હોય. પરંતુ 2-5 વર્ષ પછી જે એના મમ્મી હોય અથવા તો એના જે સગા સંબંધીઓ હોય તો એ માની લો કે એને જમીન વેચી નાખવી છે, તો એ વેચી શકે કે ન વેચી શકે? તો જી હા મિત્રો, એનો જવાબ છે જમીન એ વેચી ન શકે, કારણ કે સગીર વયના બાળકો જે છે તો એ કોઈ પણ પ્રકારનો દસ્તાવેજ ન કરી શકે. દસ્તાવેજ કરવા માટે એ સહી હોવી જોઈએ, તો એ સહી ન કરી શકે. તો તમારે જમીન વેચવી હોય, બરાબર, તો તમારે શું કરવાનું? જમીન વેચવી હોય તો તમારે કોર્ટમાં જવું પડે અને કોર્ટ તમને મંજૂરી આપે કે હા ભાઈ, તમારે આ જમીન જે છે એ વેચી શકો છો. અને એ મંજૂરી આપ્યા પછી પણ કોર્ટનો એક નિયમ છે કે જમીન વેચ્યા પછી જે બાળકોના ભાગની જે જમીન છે, 17 વર્ષથી નીચેના જે બાળકો છે ને એના ભાગની જે જમીન છે, તો એમાં તમારે એના ભાગના જે પૈસા જે છે તો એ તમારે બેંકની અંદર ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકવાના રહેશે. 5 વર્ષના હોય, 10 વર્ષના હોય કે જેટલા પણ વર્ષના હોય, ફિક્સ ડિપોઝિટમાં મૂકવાના રહેશે. ત્યાર પછી તમારે બાળક જે છે તો એ 18 વર્ષનું થઈ જશે. 18 વર્ષ પછી એને પૈસા જે પણ જમીનના હશે એ તમારે સુપરત કરવા પડશે. આ બેંકનો નિયમ છે, જે અત્યારે કોર્ટનો નિયમ છે, જે અત્યાર સુધીમાં નિયમ ન હતો, સૌથી ઉપયોગી બનાવ્યો છે કે હવે આવા કિસ્સાઓમાં તમે કોઈ પણ એની માતા હોય અથવા તેના સગા સંબંધીઓ હોય એ એની મંજૂરી વગર જમીન નહીં વેચી શકે અને જમીન વેચે તો એ કોર્ટનો સહારો લેવો પડશે અને કોર્ટ પણ એક નિયમ અનુસાર તમારે ચાલવાનો રહેશે કે એના પૈસા એક પણ રૂપિયા તમે વાપરી નહીં શકો, એ તમારે કાયદેસર રીતે બેંકની અંદર થાપણ તરીકે, મતલબ ફિક્સ ડિપોઝિટ તરીકે તમારે મૂકવાના રહેશે. તો આ 5 નિયમો છે મિત્રો, જે તમારે જાણી લેવા જરૂરી હતા. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.